હાય ગાઈસ, આજે મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને અમારા માનસીબેનની તબિયત બહુ ખરાબ છે, એટલે માનસી શું કાલ તો બ્લોગ બી નહીં આવ્યો નહીં, આપણો બ્લોગ બનાવ્યો જ નથી અમે.
કાલે તાકાત જ નહીં ચાલે તો પછી શું કરવાનું?
તો અમારા માનસીની તબિયત બહુ ખરાબ છે અને પ્લસ રાવી બી બીમાર થઈ ગઈ હતી, એટલે કાલે અમે બ્લોગ બનાવી જ નહીં શક્યા.
રાબિયત કાલે બહુ.
એટલે અને આજે બી ચાલુ કરે તો સાંજનો ચાલુ કરીએ છીએ અમે. હા, અહીં અમારા રૂક્ષા છે ને બિચારી, જ્યારે બી કોઈ બી બીમાર હોય ને એટલે એની ઘરની ચિંતા છોડીને અહીં ગાડી આવે અને અમને હેલ્પ કરવા લાગે છે. કે હું રૂક્ષા આવે એટલે થોડોક ટેકો રહે અમને કામ કરવાની અંદર, કેમ કે આમ તો અમે કામ બંધાયેલું છે નહીં રૂક્ષા?
હા, કામ તો દેખરાખી આઈને કરી જાય છે.
બધું. કામ તો અમે કામ બંધાયેલું છે, પણ થોડું બીજું હટપટ રાવી હેરાન કરતી હોય તો રાખવા લાગે એવું કરે.
તમને બાકી છે મારે.
આવડી જશે, આવડી જશે, આવડી જવાનું એ તો. કોઈ જો શીખીને નહીં આવું. જ્યારે મારું મેરેજ થયું ને ત્યારે મને ચા બી બનાવતા નથી આવડતી, આવડતી જ નથી, ચા બનાવતા જ નથી આવડતી મને.
તમારા ભાઈની મુલાકાત પહેલી વાર ક્યારે થઈ હતી?
એવું પહેલી વાર નહીં, અમે તો પહેલેથી જોડે જ બેસતા ઉઠતા બધું હતું, પણ આવું એવું નહોતું કે મેરેજ કરીશું એમ, એવું હતું નહીં, એવું કંઈ હતું નહીં. એની સ્ટોરી જ આખી અલગ છે આ.
તો તેની સ્ટોરી કહો તો ખરા, અમે બી જાણીએ જરી.
તારે સ્ટોરી જાણી શું કરું છે બોલ?
જરી મને જાણવાનો ઇન્ટરેસ્ટ થઈ ગયો.
એવું કોણે તને હેમદીપે કીધું?
ના,
એને જ કીધું હશે.
પણ મને જાતે ઈચ્છા થઈ કે ના જરી.
એ માનસી, એટલે કે તમે ના ભાઈ ભાઈની સ્ટોરી કહું, તમે કઈ રીતના મળેલા એમ એમ કે છે. તો મેં કહું તને કોણે હેમદીપે કીધું?
ના, પણ મને જાતે જાણવાની ઈચ્છા થઈ ગઈ જરી કે ના, મને જરી પૂછવા દે ને જાણ.
પટેલ ગમે તેટલા ચડાવે પણ આ સુધરે ના. અને એવું છે ને મારે કે એને જ ખાવા પીવા મારે બહુ ટોક ટોક કરી. નાનું છોકરું પાલવતા હોય ને, મારે બે નહીં ત્રણ છોકરા છે, એક આવી રહ્યું નાનું છોકરું. બોલ, તારી માટે કાઢી
ના યાર, સ્ટાર્ટિંગમાં નથી દીધું.
તો ના મહેમાન આવ્યા છે એટલા માટે કાઢી છે.
હા, હું પીજીશ હવે.
પાછા બધા કહેતા ના કે બીમાર છે, હાથે કરીને બીમાર કરવાનું માનસી ભાભી ઉપાય કરે છે, એવું નથી. તો એને એમ કહું તું બકા હાથથી નહીં ખાતી?
હું ચમચીથી જ ખાઈશ.
ના, હું ચમચીથી જ ખાઉં છું.
રકાબીમાં બી રકાબીમાં ચા પીતાય નથી ફાવતી, પૂછી જો. સ્ટાર્ટિંગમાં તો આમ રકાબી પકડું ને તો રકાબી આમ થાય કાં તો આમ થાય. મને સ્ટાર્ટિંગમાં રકાબી બી પકડતા નથી આવડતું.
પણ મને કહો તો ખરા તમે કે ભાખરી ને શાક કેવી રીતે મને ફાવે.
માનસી બતાવી દે છે, ડેમો બતાવી દે.
પેલા રોટલીના પીસ કરી દેવાના, પછી શાક એક ચમચી લેવાનું, રોટલી લેવાની, ખાઈ લેવાનું.
હા. અરે ભગવાન.
સાચું કહું.
અમે છે ને માનસીની ઘણી બધી ટેવો સુધારી.
અને આ લોકો કેવું ખાય ખબર છે?
એને જમે ને પહેલા પહેલા શરૂઆતમાં જમે ને એટલે એને છે ને પહેલી મઝા જોઈએ. મઝાની બોટલ તો હાથમાં જ લઈને રે ફરે. નહીં માનસી?
માઝા બહુ પીએ. આ છોકરાઓ આયા પછી બધું બંધ થઈ ગયું.
અરે માસાથી ખબર પડી કે તમે તમારી સ્ટોરી તો અધૂરી જ રાખી, કહો તો ખરા.
હમ. હું તને કહું કહું ઉભરે, શાંતિ રાખ, મારી દાર ઉભરાઈ જશે. નહીં માનસી?
હવે તમારી સ્ટોરી અમને કે શું હતું તમારી સ્ટોરી અને ક્યાંથી કઈ મળ્યા તમે?
એને જાણવું જ છે આજે માનસી જો.
હા, પછી માનસીબેનની બી જાણું ને.
અમે તો
માનસીને તો ખબર છે ને માનસી?
મને તો ખબર જ છે.
મને નહીં ખબર, હું તમારું ઓળખતી હતી પણ હું જરી નાની હતી એટલે મને નથી ખબર કે તમારે કેવી રીતે મળ્યા, મેરેજ કેવી રીતે થયા.
હા માનસી. એટલે આજે તે વિચારી લીધું કે આજે હું સ્ટોરી પૂછીને જ રહીશ ભાભીને એવું.
હા, હું પહેલી વાર આવી તો હું તમારે ઓળખતી બી નથી.
હમ.
પેલા ભાભી પાતળા હતા ને
એ કેમ?
પેલા ભાભી પાતળા હતા, હવે થોડા બોડીમાં થઈ ગયા
પછી
હમ. ના ના, આપણે મેન્ટેન કરીશું.
છે એટલે નહીં ઓળખતા.
ના થાય હવે મેન્ટેન, પતી ગયું.
હમ. પણ વિચારી લઈએ તો થાય કે ના થાય?
અમે બોડી મેન્ટેન જ હતી, પણ આ છોકરાઓને આવ્યા ને પછી ચાલવાનું બંધ કરી દીધું ને, એટલે અમે પહેલા ડેલી સર્વિસ ચાલવા જતા હતા, સવાર સાંજ બે ટાઈમ જતા.
હમ. હા. અને હવે ટાઈમ નહીં મળતો. અમે જઈએ તો ચારે ચાર અમારી પાછળ પાછળ આવે.
પાછળ આવે.
તો એમ એવું હતું, હું ને ભાવિન તો પહેલેથી એકબીજાને જાણતા હતા જ. એવું નહીં કે નતા જાણતા, અમે જાણતા હતા જ એકબીજાના. પહેલાં નાના હતા ને તો ટ્યુશન એ અમારી બાજુમાં. જો પક્ષી કેટલા સરસ જાય છે જો લાઈનમાં બધા, હે જો.
હવે પોતપોતાના માળામાં જતા, અહીં આવીને ચાલે.
અને ટ્યુશન છે ને અમારી બાજુમાં જ આવતા હતા, નાનપણથી આવતેલા જ અમારી જોડે બાજુમાં આવતા હતા, ટ્યુશન આવતા હતા, મારા ભાઈના ફ્રેન્ડ હતા, આવતા હતા જ. પણ એવું નહોતું કે આ રીતના મેરેજ કરવાના હિસાબે કે અમે કશા એમની એનાથી અમે એકબીજા જોડે વાત કરતા હતા, એવું નહોતું. અમને બી નથી ખબર કે અમે મેરેજ કરીશું. મમ્મી, દવાખાને જઈને આવ્યા તમે?
દવાખાને જઈને આવી, દવા લઈને આવી, પણ બહુ દુઃખ હશે.
અને શાક લઈને આવ્યા. આ શું છે?
શાક વાલો.
હલો, આવી કેવી?
પેલી પેલી વાલો.
હમ.
મોટી વાલો છે.
ચોમાસામાં લાગે પણ નકા તો લોકો મોડવા બનાવીને બનાવો.
હા,
શ્રાવણીય વાલો કે, પણ આ વખત શ્રાવણમાં વરસાદ પડે એટલે કયા, એટલે આ સિઝનમાં
બરાબર. અને આ શું લાયા છો? ધાણા છે.
રીંગણ ને ધાણા.
અને પેલી તુવેર છે.
તુવેરો છે, તુવેરો.
તુવેર ને બધું મિક્સ બનાવી દેવાનું.
હા, ના એ જ સારું લાગે, મિક્સ શાક જ.
બધું શાક મોડું છે.
મજા આવે.
તુવેરો
હા બા.
પાછું
નાખી ના રોપવામાં રોપવામાં મારે રહી, મારી તબિયત સારી ના રહી તે રહી. આજે રોપું કાલે રોપું એમાં રહ્યું, વરસ જતું રહ્યું.
મમ્મીનો આખો અવાજ બદલાઈ ગયો છે નહીં માનસી?
બદલાઈ ગયો હો.
ગળામાં દુખાન ચાલુ થાય ને એટલે એવું થાય.
ગળામાં દુખે ને મને આ પગ બહુ દુખે છે.
બધા બીમાર થઈ ગયા દિવાળીનું કામ કરી કરી.
અને કાલે
ભાભી, સવારની બપોર થઈ, બપોરની સાંજ થઈ, હવે ભાઈ બી આવી ગયા. હવે એમ પૂછ્યું, એનો જવાબ તો આપો મને.
તું હવાની મારી પાછળના પાછળ જ પડી ગઈ છું એમ.
શું થયું છે?
આજે પૂછીને જ રહીશ. એવી મને એમ કહે છે કે તમે અને ભાઈ કેવી રીતના મળ્યા હતા એમ, શું સ્ટોરી છે એમ તમારે?
એ અત્યારે તો 13 વર્ષે જોને શું કરવી છે લી?
મને ઇન્ટરેસ્ટ થઈ ગયો જાણવામાં.
શેનો ઇન્ટરેસ્ટ થઈ ગયો?
મેં કીધું જાણવા દે મને એકવાર.
કઈ એવો ઇન્ટરેસ્ટ લાગ્યો તને પાછો? હે?
તો મને એકદમ મને વિચાર આવ્યો, તમારા બેના જે અમુક રીલ્સો જોઈ મેં, એમાંથી મને વિચાર આવ્યો કે મને પૂછવા દે એકવાર. એટલે મને ઉત્સુકતા થઈ ગઈ અને મેં તમને કોમેન્ટ બી લખી હતી કે તમે મને આલ્બમ બતાવજો.
હા,
મેરેજનો આલ્બમ જોવો છે એનો આપણો.
કાલે બતાડીશું તને.
કાલે
કાલે બતાવજે
સારું, કાલે તમે ઘેર રહેજો અને મને બતાવજો.
કાલે શ્યોર.
તને લાઈવ ડીવીડી બતાડીશું અમે.
એ કરાવવાની જ છે. હા ભાઈ, નીકળી હતી ડીવીડી.
ડીવીડી તને પેન ડ્રાઈવમાં આપીશું.
તો ભાવિન પટેલ કહો હેડા, કઈ રીતના મળેલા?
હા, આપણે તો નાનપણથી મળતા હતા ને, રમતા હતા, ફરતા હતા ને.
અભરી લીધું?
પણ આખી સ્ટોરી કહો તો ખરા મને.
કશી સ્ટોરી નહીં અમારી તો, કશી જ નહીં બકા.
અમારી કશી સ્ટોરી નહીં ને તારા, અમારી કોઈ સ્ટોરી છે જ નહીં. અમારે છે ને, જો સાંભળ, અમે પહેલાં ઓને ભાવિન છે ને, અમે જોડે ભાઈ નાનપણથી જ રમતા હતા, નાનપણથી જોડે જ રમતા હતા, ફરતા હતા અને બાજુમાં ટ્યુશન આવતા, ઘરે આવતા નહીં, રોજ આવતા એવા.
નાનપણથી રમતા હતા ને ફરતા હતા ને. હા, સુજલ મારો ફ્રેન્ડ.
પણ એવું કંઈ કશું હતું જ નહીં. તો સુજલ અને ભાવિન ફ્રેન્ડ હતા નહીં ભાઉ?
હા, ખાસ મિત્ર.
હે ને? ખાસ મિત્ર હતા. અને આ તો છે ને અમારે મસ્તી મસ્તીની અંદર એમનો ફ્રેન્ડ અને મારી બેસ્ટ ફ્રેન્ડ, એ બંને મસ્તી મસ્તીની અંદર ભાવિનને પૂછ્યું અને ભાવિનના મોઢામાંથી એ લોકો બીજી છોકરીનું પૂછતા હતા. આપણે એ બે બેસ્ટ ફ્રેન્ડનું નામ હમણાં નથી કહેવું, કેમ કે એમણે કદાચ બ્લોગમાં આપણે એમનું નામ દઈએ, એમને ના ગમે, એમની પરમિશન વગર આપણે નામ લેવાય ના, કેમ કે અમુક લોકોને સોશિયલ મીડિયા નથી ગમતું એટલે ના લેવાય આપણાથી નામ. તો એ બંને નહીં ભાવ આપણા બેનના ભાવિનના કયા ગયા હતા?
હમ તલાવ પર પૂછેલું,
હા, તલાવ ઉપર ભાવિન શું કરવા ગયા હતા તમે?
ખાલી બેસવા ગયો હતો અને એ બંને આયા.
બેસવા માટે ગયા. એ બંને જણ બેઠા હતા. તો ભાવિનના બીજી છોકરી માટે ચીડવતા હતા નહીં ભાવ, કે તાર કરવું છે એમ.
હમ
તો ભાવિને એમ કીધું કે કોણ, હિરલ? તો કે ના, અમે તેની વાત નતા કરતા. એટલે ભાવિન પકડાઈ ગયા. નહીં ભાવિન?
હા,
હે ને, ભાવિન પકડાઈ ગયા. તો કે ના ભાઈ, અમે તો એનું નતા કહેતા, બીજી છોકરીની વાત કરતા હતા એમ, બીજી છોકરીની વાત કરતા હતા.
અને ભાવિનના મોઢામાંથી મારું નામ નીકળી ગયું. એટલે કે તારા ઈચ્છા ખરી? તો કે હા ખરી. તો કે તું પૂછી જોજે એમ, એને પૂછી જોજે. એટલે પછી મારી ફ્રેન્ડે મને પૂછ્યું, તો મને મારા મમ્મીની બહુ બીક લાગે કે હું તૈયારીમાં ડિસિઝન કોઈ બી વસ્તુ હોય એ વસ્તુ કહી ના શકું એમ. એટલે મેં ડાયરેક્ટ એને ના પાડી દીધી કે મારે નથી કરવું એમ, કરવું હોય તો ક્યાં નહીં. ભાઈ શું કીધેલું તમે કહો તો ખરા, આજે તો કહો ને, આજે તો કહો યાર, શું કીધેલું તમે?
હા. શું? ડાયરેક્ટ મેરેજ માટે જ પૂછેલું ને.
એવું લે સાંભળ્યું, એન્ગેજમેન્ટની બીજું શું કઈ પ્રપોઝનું નહીં, કશું જ નહીં,
હા.
ડાયરેક્ટ
અને ડાયરેક્ટ મેરેજ.
ડાયરેક્ટ મેરેજ નું?
ડાયરેક્ટ
ઓ બાપ રે બાપ.
એન્ગેજમેન્ટ ગઈ ના, પહેલો પ્રપોઝ ગયો, પહેલાં પ્રપોઝ ગયો, પછી એન્ગેજમેન્ટ ગઈ, અને ડાયરેક્ટ મેરેજનું એમને તો પૂછી લીધું મને. એવું છે. તો ભાઈ ડાયરેક્ટ જ મેરેજ માટે મને કેવડાવી દીધું કે મેરેજ કરવું છે, તો મારા ઘરેથી પૂછાવડાવી એમ, કેમ કે આપણને ગમતું હોય એટલે આપણા સમાજમાં કેવું કે બીજા એમના સગા હોય ને એ પૂછવા માટે જાય એવું.
હા.
તો ડાયરેક્ટ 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 અમે કુલડીમાં ગોર ભાગ્યો, પણ મેં તો ના પાડી દીધી. એટલે ભાવિનભાઈ શું થયું? ભાવિન શું થયું તમને?
મૂડલેસ થઈ ગયા.
આમ ઘરમાં વૃક્ષા કોઈની જોડે બોલે ના, કશું જ નહીં.
ઓહો.
તો મમ્મી પપ્પાએ કે ભાવિનને શું થયું છે? તો ભાવિન અઠવાડિયાથી, ભાઈ અઠવાડિયાથી કે મૂડ વગરનો ફરે છે આમ.
અઠવાડિયાથી.
તો પપ્પા મમ્મી કે સારું, કે એક કામ કરે, હમણાં સાંજે આપણે જમીન બેસીને હિંચકામાં એ લોકો બેસે બધા ભેગા થઈને. એ તો અમે આપણે એ બધા અવડેના નહીં બેસતા, કેમ કે અત્યારે મચ્છર ને એવું બધું વધારે છે થોડું, એટલે નહીં બેસાતું.
છોકરાઓ લીધે ને પાછું મોટા થઈ ગયા, છોકરાઓનું લેસન કરાવવાનું એટલે નહીં બેસતા.
હા, અને છોકરાઓ લેસન કરાવવાનું હોય એ વખતે તો ફ્રી ને ફ્રી. એટલે અમે જમીન ને પછી બધા છે ને અહીં હિંચકામાં બેસતા નહીં ભાવ, અમે બધા હિંચકામાં બેસતા.
હા, એ જ કામ બેસતા.
તો ભાવિનના મમ્મીએ પૂછ્યું કે ભાવિન કશું થયું છે? તો પહેલાં તો ભાવિને ના કીધું ને ભાવ, કીધું ના.
હા, ના પાડી.
પછી શું કીધું તમે એ તો કહો.
કશું નહીં, તું કામ કરતા રહે.
પછી ભાવિને કીધું કે મને આ રીતના છોકરી ગમે છે, પણ મેં પૂછાવડાવ્યું પણ મને ના પાડી. તો પપ્પા કહે કે એમની તો એક જ છોકરી, કેમ કે પપ્પાને બી નથી ખબર કે બે છોકરીઓ છે એમ. એમને એમ કે એક છોકરીને છોકરો. એટલે મારી બેન બાજુમાં સ્કૂલ હતી ને એમાં જોબ કરતી હતી, એટલે એમને એમ કે એક જ છોકરી છે. તો કે નાની છોકરી તો મેં દેખી નથી. તો કે સારું આપણે પૂછાવડાવીએ. એટલે વાયા વાયા બધાને પૂછાવડાવ્યું.
અને પછી એવી રીતના એન્ગેજમેન્ટ અમારી થઈ ગઈ.
એન્ગેજમેન્ટ થઈ ગયા.
તો
આ જ અમારી સ્ટોરી. અમારે કોઈ love સ્ટોરી બવ સ્ટોરી એવું કંઈ હતું જ નહીં. નહીં ભાઉ?
કશું જ નતું.
હે ને,
હમ.
મેં એવું સાંભળ્યું છે કે તમારા વચ્ચે કોઈ દિવસ ઝઘડા નહીં થયા.
કશું જ નહોતું.
કેટલા વર્ષ થયા મેરેજ ને?
13.
13 વર્ષમાં કોઈ દિવસ ઝઘડા બી નહીં થયા?
ને બધા જે સાંભળે છે ને એમને નવાઈ લાગે છે, પણ સાચી વાત છે. શા જવાબ મળી ગયો ને તને?
હા, કમ્પ્લીટ મળ્યો. સવારની
મને કેની પૂછપૂછ કરે છે, બોલો.
પણ કઈ ના દઉં તો હવા નહીં કે છે તો ભાઈ કઈ ના દઉં, મારી શું કા રાત.
નહીં રૂક્ષા, એ તમારી રાહ નહીં જોઈ, એ
સવાર સાંજ થઈ.
તો
મને પૂછવા આવે અને હું બીજા કામમાં અટવાઈ જાઉં એટલે એમાં ને એમાં રહ્યું.
હા,
નહીં રૂક્ષા?
હા, સવારની બપોર થઈ, બપોરની સાંજ થઈ, ભાઈ બી આવી ગયા, 10 બી વાગી ગયા. આવડે જવાબ મળ્યો, આવડે જવાબ મળ્યો મને.
પણ તારો જવાબ મળી ગયો, તારો જવાબ મળી ગયો. એ મને ક્યારની પૂછપૂછ કરે છે. તો આજનો અમારી સ્ટોરી
love with arrange.
તો લાઈક, Share, subscribe કરજો.
love.
બોલતા.
બાય રૂક્ષા, બાય કહી દે.
બાય.